હાય ફ્રેન્ડ, જય માતાજી, જય બાબારી. અત્યારે અમે આવી ગયા છીએ એસવી રેકોર્ડિંગ સ્ટુડિયો રોતેડામાં.
હા, સુનિલભાઈને ત્યાં.
હા, અત્યારે અમારા નવા ગીતોનું રેકોર્ડિંગ કરવાનું છે, સાથે સાથે અહીંયા શૂટિંગ બી કરવાનું છે. અમારા વાઘેલા સ્ટુડિયો પંકજભાઈ એ શૂટિંગ કરશે. જોરદાર સુંદર મજાનું અમારું સંગીત
રેકોર્ડિંગ.
સુનિલભાઈ ઠાકોર ઓર જગ્ગા જગ્ગા બાર.
બહાર.
તો રેકોર્ડિંગ પતે પછી શૂટિંગ ચાલુ કરીશ, એટલે બધા આ બ્લોગમાં બને રહેજો. જય માતા.
હું દાદી મારી વાત કરું ચાલો તો સુરી.
લો ટેસ્ટર ડિસમિસ સર. ડિસમિસ લઈને આવ્યા છીએ અમે. કંઈક કામ કોતર કરવાનું છે.
આ કોક કરશે. તમારો તો અલગ ગોળ હોય ને. આવું હતું.
તો દે બસ કો.
લે, વાંધો નહીં આવે.
જો
સુનિલભાઈ.
ખરેખર આ માણસ એટલી બધી સેવા કરી રહ્યો છે. જો, કારણ કે અમારે લિપસિંગ કરવાનું એટલે અવાજ જોઈએ, એટલે આ સાઈડથી અવાજ આવે ને એટલે સ્પેશિયલ સ્પીકર અમારા ભાઈ લગાવે છે, સુનિલભાઈ. દેખો દેખો ભાઈ.
ક્યાં કર રહા હે?
અમે પેલા દર્શન સાઉન્ડ મમ્મી આવે યાર.
સેટિંગ માં એડિટિંગ માં
આવો એ
સુનિલભાઈ તરફથી ગિફ્ટ આવી
વાહ ભાઈ વાહ.
નવું લઈને આવ્યો તમારું ઉદઘાટન.
કયું?
મર્સિડીઝ.
મર્સિડીઝ.
એક ને 30 નું.
નવું
હેડફોન.
હેડફોન.
એક 30 નું ભાવ.
નવું હેડફોન અમારા સુનિલભાઈ લાયા છે, સ્પેશિયલ મારા માટે જ લાયા છે.
ગિફ્ટ લાવી મેં સ્પેશિયલ.
જો, હા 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 હા.
શું વાત છે!
ચરક મરક લાગે.
લક્ઝરી ફિલિંગ હોય યાર આ તો.
તો પ્રોગ્રામમાં આ લઈને જવાય?
ના જવાય.
હા? તો બધા ચાહકો કે તે સાઈડમાં મેલો ને યાર, ફોનમાં કહેવા દે.
ઉડાડવા જઈને ઘરે હેડફોન જાય.
ફોનમાં કે દો, હું ખોલી ખોલીને ફોન કરી દઉં.